નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે રૂપિયા વગર પરિવાર સાથે દિવાળી કેવી રીતે ઉજવવી. આંગણવાડી બહેનોનો મહત્ત્વનો પ્રશ્ન છે. પગારમાં વધારો ચૂકવવા અંગે મોટા સમાચાર, આંગણવાડી બહેનો પગાર વધારો અને ઇન્સેન્ટિવ આપો. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ 2025એ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 14,800 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી ગુજરાત રાજ્યની સરકાર એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી, સત્તાવાર પરિપત્ર જાહેર કરવામાં નથી આવ્યો. તેવામાં મિત્રો, દિવાળી પહેલાં અગત્યની માહિતી મળી છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરવાના છીએ આશા બહેનો ને પગારમાં 50%નો વધારો કરો, ઇન્સેન્ટિવ ચૂકવવા આવેદનપત્ર પણ આપવામાં આવે છે મિત્રો. તો તેના વિશે વાત કરવાના છે, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, તમને કહ્યું કે આશા બહેનો કહી રહી છે, આશા વર્કર બહેનો કહી રહી છે કે પગારમાં 50% વધારો કર્યો છે, પરંતુ હજુ સુધી પોતાના બેંક ખાતામાં પહોંચ્યા નથી. ઓનલાઈન ગેમના કારણે પરિવાર પણ ભાગી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. તો આગળ શું છે મિત્રો? વડોદરા શહેર જિલ્લાના તમામ આશા વર્કર બહેનોના પગારમાં 50%નો વધારો તેમજ તમામ મહિનાનો 2500નો વધારો અને ઇન્સેન્ટિવ ચૂકવવા અંતર્ગત ગુરુવારના રોજ આશા વર્કર બહેનોએ કલેક્ટર આવેદનપત્ર આપ્યું હતું. આશા વર્કર બહેનોએ જણાવ્યું હતું કે દિવાળીના તહેવારોમાં રૂપિયા વગર પરિવાર સાથે તહેવારો કેવી રીતે ઉજવવા તે પ્રશ્ન બની ગયો છે. આશા વર્કર બહેનોએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનોએ ગુજરાતમાં રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી આશા વર્કર બહેનોના પ્રોત્સાહનના રકમમાં દર માસે રૂપિયા 2500નો વધારો જાહેર કરવામાં આવેલો હતો. તેમજ 50%ના વધારો 2017થી જાહેર કરવામાં આવ્યો હતો. અને મિત્રો, જે ગુરુવારના રોજ મહિલા શક્તિ સેના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આશા વર્કર બહેનોએ જણાવ્યું કે એક બાજુ મોંઘવારી કૂદકે ને કૂદકે કૂદકે વધી રહી છે, તો બીજી બાજુ દિવાળીનો તહેવાર એકદમ નજીક આવી ગયા છે, ત્યારે પૈસા વગર પરિવાર સાથે તહેવાર કઈ રીતે ઉજવવાનો એક પ્રશ્ન બની ગયો છે. બીજું, દિવાળી વેકેશન પછી આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનો અને બાળકોનું શૈક્ષણિક સત્ર પણ શરૂ થઈ જશે. એવા સંજોગોમાં આશા વર્કરને બાળકોને ફીની ભરવા પણ મુશ્કેલી ઊભી થઈ શકે છે એમ છે મિત્રો.
ત્યારબાદ વાત કરી લઈએ કે આપણે દિવાળી વેકેશન પછી તમને કહ્યું તેમ જે ફીની મુશ્કેલી ઊભી થઈ જશે અને ત્યારે આશા વર્કર સારી જાણ ઓરમાઈ વર્તન દાખવીને આશા વર્કર બહેનોને હકના નાણાં ચૂકવવામાં આવ્યા નથી, તો આવા અન્યાય શા માટે કરવામાં આવી રહ્યા છે? તો વડોદરા અર્બન તેમજ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા દિવસને દિવસે કામગીરીનું ભારણ વધારી દેવામાં આવી રહ્યું છે. કેટલીક કામગીરીની ધમકી આપી આપીને મફતમાં કરવામાં આવી રહ્યું છે. આશા વર્કર બહેનો સતત 108ની જેમ કામ કરી રહ્યા છે, તેમ છતાં આ તમામ આશા વર્કર બહેનો 50%ના પગાર વધારો ચૂકવવા અંગે 2500નો વધારો ચૂકવવા અને ઇન્સેન્ટિવ ચૂકવવા બાબતે કેમ ઉદાસીનતા રાખવામાં આવી રહ્યા છે? અધિકારીઓને અને પદાધિકારીઓ તોતેરમાં પગારનું સમય પર થઈ જતા હોય છે અને આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરતી આશા વર્કર બહેનો અને આશા બહેનો પર કામ 100% 100 પગાર આપવો જોઈએ અને જે 50%નો પગાર વધારો ચૂકવવા, 2500નો વધારો ચૂકવવાની ઇન્સેન્ટિવ ચૂકવવા બાબત કે ઉદાસીનતા રાખવામાં આવી રહી છે, તો તેમને પણ મિત્રો પગારમાં વધારો કરવો જોઈએ અને આશા વર્કર બહેનોને પગારમાં 4 મહિના સુધી ચૂકવવામાં કેમ આરોગ્ય તંત્ર હજુ સુધી ઊંઘી રહ્યું છે? જો કે આ સમગ્ર મામલે આશા વર્કર બહેનોને રજૂઆત કરી રહ્યા છે. તો મિત્રો, આજે નવા મંત્રીમંડળની જાહેરાત કરવામાં આવી છે. તો મળતી માહિતી મુજબ હવે આશા બહેનો જે આંદોલન છે તેવા બાબતે કોઈ અગત્યનો નિર્ણય આવી શકે છે મિત્રો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, અને સાથે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પગારમાં પણ નિર્ણય આવી શકે છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.